નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના કતારગામમાંથી એકવીસ વર્ષીય નેપાળી યુવકની હત્યાની ઘટના સામે આવી છે. સુરતના ગોટાલવાડીમાં મકાન માલિકના પુત્ર યુવકની હત્યા કરી હોવાનો પરિવારજનોએ આક્ષેપ મૂક્યો છે. નોંધનીય છે કે હજુ સુધી મોતનું સાચું કારણ સામે આવી શક્યું નથી. પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે સુરતમાં શનિવારે નેપાળી યુવક સરોજ બોહરાનું ગળું કાપી હત્યા કરી દેવામાં આવી છે. યુવક છેલ્લા ત્રણ વર્ષથી સુરતમાં રહીને રત્ન કલાકાર તરીકેનું કામ કરતો હતો. મળતી માહિતી મુજબ યુવક શુક્રવારે રાત્રે પોતાની બેગ લઈને બહાર જતો હતો, ત્યારે તેને કેટલાક શખ્સોએ રોક્યો. બાદમાં કોઈ કારણોસર તેમની વચ્ચે બોલાચાલી થઈ અને હુમલાખોરોએ તેનું ગળું કાપી તેની હત્યા કરી નાખી છે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે યુવકની હત્યાની વાત પરિવારજનોને થતાં પરિવાર હાલ શોકમાં છે. પરિવારે યુવક જે ઘરમાં ભાડે રહેતો તે મકાન માલિકના દીકરા પર હત્યાનો આરોપ લગાવ્યો છે. પરિવારે આરોપ લગાવ્યો કે જૂની અદાવતમાં સરોજની હત્યા કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ આરોપોની પુષ્ટિ થઈ શકી નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.